હવે વાત શેર બજાર માલામાલ કોન્ટેસ્ટની.
Powered by बीटेक्स, बच्चा बच्चा जानता है बीटेक्स मलम।
તો ગુજરાત સમાચાર અને GSTV પ્રસ્તુત શેર બજાર માલામાલ કોન્ટેસ્ટમાં ટોપ થ્રીમાં કોણ સામેલ છે તેની ઘડી આવી ચૂકી છે. ચાલો જોઈએ કે કોણે હજારો લોકોને પાછળ રાખીને ટોપ થ્રીમાં સ્થાન મેળવ્યું છે.
બસ હવે એ ઘડી આવી ગઈ છે જેનો હજારો સ્પર્ધકોને ઇંતજાર છે. શેર બજાર માલામાલ કોન્ટેસ્ટ ફોરના એ ત્રણ ભાગ્યશાળી વિજેતાઓ કે જેઓ શેર બજારની સમજ અને ગેમના નિયમોની બારીકાઈ પારખીને હજારો પોર્ટફોલિયો ધારકોને પાછળ રાખીને અવ્વલ આવ્યા છે. તો વધુ સમય ન લેતા સીધા જ નામની જાહેરાત પર આવીએ તો આ કોન્ટેસ્ટમાં ત્રીજા નંબરે આવે છે રોનક પટેલ. રોનક પટેલે તેમના પોર્ટફોલિયોની વેલ્યુમાં ઓગણીસ હજાર ચોવીસ પોઈન્ટનો વધારો કર્યો. તેમના દસ સ્ટોક્સમાં દિવાન હાઉસિંગનો ભાવ બસો ત્રેવીસથી વધીને બસો છેતાલીસ અને હિન્દાલ્કોનો ભાવ એકસો તેત્રીસથી વધીને એકસો તેતાલીસ થયો. આ ઉપરાંત ગૃહ ફાઇનાન્સનો સ્ટોક પણ બસો ત્રાણુંથી વધીને બસો નવ્વાણું થયો, એટલે આ શેરોએ તેમને મજબૂત રિટર્ન અપાવ્યું. અત્યાર સુધીની કોન્ટેસ્ટની સૌથી રસપ્રદ વાત કહો કે જોગાનું જોગ, પરંતુ પહેલા અને બીજા ક્રમે રહેનારા સ્પર્ધકોના પોર્ટફોલિયોમાં સાત સ્ટોક્સ કોમન છે. ફરક છે તો માત્ર તેમના શેરોની સંખ્યામાં. તો કોન્ટેસ્ટ ફોરમાં ટોપ ટુ ની પોઝિશન પર આવે છે વિવેક મરડિયા. વિવેક મરડિયાએ તેમના પોર્ટફોલિયોની વેલ્યુમાં એકવીસ હજાર પાંચ પોઈન્ટનો ઉમેરો કર્યો છે. રસપ્રદ બાબત એ સામે આવી છે કે ટોપ ટેનમાં નવ સ્ટોક્સની સંખ્યા એકથી આઠની વચ્ચે હતી, પરંતુ દસમા સ્ટોક્સ તરીકે ટાટા મોટર્સના એક હજાર પાંચસો ચુમ્મોતેર શેર્સની પસંદગી કરી, જેની વેલ્યુ પાંચસો ત્રણથી વધીને પાંચસો સોળ થઈ ગઈ અને આ જ એક ટેકનિકથી પોર્ટફોલિયો નંબર ટુ ની પોઝિશન પર આવી ગયો. અને હવે જેણે તમામ સ્પર્ધકોને પાછળ રાખી સૌ કોઈને આશ્ચર્યચકિત કરીને પ્રથમ સ્થાન મેળવ્યું છે તે છે મિતુલ શાહ. મિતુલ શાહ હજારો પોર્ટફોલિયો ધારકોને પાછળ રાખીને માલામાલ કોન્ટેસ્ટ ફોરના પ્રથમ વિજેતા બન્યા છે. તેમણે તેમના પોર્ટફોલિયોમાં ટોપ ટેનમાં સૌથી વધુ સિત્તેર હજાર એકસો બાવન પોઈન્ટનો વધારો કર્યો. તેમના પોર્ટફોલિયો પર જો નજર કરીએ તો માલુમ પડશે કે તેમણે એકથી નવ સુધી જે સ્ટોક્સ રાખ્યા તેમાંથી આઠ સ્ટોક્સની સંખ્યા માત્ર એક રાખી અને એક સ્ટોક્સની સંખ્યા ચાર રાખી, જ્યારે પોર્ટફોલિયોની બાકી તમામ વેલ્યુ દસમા સ્ટોક એટલે કે એચસીએલ ટેકનોલોજીના શેર્સ પાછળ ખર્ચી નાખી.
તેમણે એચસીએલ ટેકનોલોજીના એક હજાર સોળ શેર્સ સાતસો પચીસના ભાવે ખરીદ્યા, જેની વેલ્યુ કોન્ટેસ્ટના અંતે આઠસો ને એકવીસ થઈ ગઈ. તો શેર બજાર માલામાલ કોન્ટેસ્ટ ફોરના તમામ દસ વિજેતાઓના નામ જાહેર થઈ ચૂક્યા છે. તો પછી હવે સમય છે સેલિબ્રેશનનો. Bureau report, G S T V.
Powered by Btex. बच्चा बच्चा जानता है बीटेक्स मलम।